એક બહુ જૂનો દુવો છે કે જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં આખે આખો એક ખેડૂત તરીકે તમે જો દ્રષ્ટિકોણ થી જોવો તો આખે આખો જેઠ મહિનો વયો જાય તો આપણને એનો ખટકો નો થાય કે જેઠ કોરો જાય એનો ખંડમાં એ ખટકો નહીં પણ આહાડ નો એક દી અમને વહમો લાગે વેરડા આહાડ મહિનો થાય એટલે ખેડૂત છે ઉપર રાહ જોઈને બેઠો હોય કે હવે કયો વરસાદ આવે કારણ કે ખેડૂજી છે એની મુઠ્ઠી ભરી અને ખાલી અહીંયા એ બી નથી વાવતો હોય અને દીકરી ની ને વાવતો હોય એના દીકરા ભણતા હોય તો એ દીકરાની ફી ને વાવતો હોય એનો અર્થ એવો થાય કે ખેડૂતો વરસાદની રાહ જોઈ જ બેઠો હોય પણ એનો ગર્ભિત અર્થ એનો ગર્ભિત અર્થ માવજીભાઈ આપણે જોઈ તો એવો થાય કે એક હજાર માણસની મેદની તમારી સામે બેઠી હોય અને અહીંથી કોક વાત રજૂ કરવામાં આવે અહીંથી કોક ગીત રજૂ કરવામાં આવે અહીંથી કોક કવિતા રજૂ કરવામાં આવે જેઠ કોરો જાય એનો ખંડમાં ખટકો નહીં પણ આહાર લાગે નવ દિવસ ની આ નવરાત્રી પછી આપણને એમ થાય કે કોણ જોતું હોય છે બધા માણા આવ્યા રમીન વયા ગયા પાછા ભૂલી ગયા સહજ રીતે આપણને એવું લાગે પણ નવરાત્રી થયા પછી ઓછામાં ઓછા કે કે તો ફોન તમારું જે આયોજન હતું ઈ નોંધનીય કાર્ય કર્યું છે મોરબીની આ ટીમે સોશિયલ મીડિયાના માધ્યમથી એટલા મેસેજ આવ્યા કે તમે બહુ ઉમદા કામ કર્યું છે મેં એક નહીં બધા આપણી આખી ટીમ અને આપણી ટીમમાં બધાય બધા આવે શરૂઆત તમારાથી થાય કારણ કે જે માણસો હમજી અને આમાં ખાલી શાંતિ થી સપોર્ટ કર્યો એ માણસ અહીં હકદાર છે અહીંયા અહીંયા જે કામ થયું એનો જહ લેવામાં મોટો ભાગીદાર રહી છે સંધ્યા ટાણે એક રાજની દાસી કામ કરી અને ઘરે જતી હતી આ બહુ લોકસાહિત ની જીણામ જીણી વાત એ દાસી ઘરે જતી હતી એટલે એને ત્યાંથી એક હીરો મળ્યો દાસી ને શું ખબર કે હીરા ની કિંમત શું હોય એને લઈ અને પગની મોજડી હેઠે રાખી દીધો કોઈ જોવે નહીં હીરો સાચો કે ખોટો એને એ ખબર નતી પણ લઈ અને મોજડી હેઠે રાખી દીધો બીજે દી હવાર માં ધડું ગઈ દુકાન હતી વેચવા ગઈ અને ઝવેરી જય અને હીરો આપ્યો ઝવેરી ઈર્ષા થઈ કે મારું આ દાસી આ ગરીબ બાઈ નાના હાથમાં સાચો હીરો ક્યાંથી એટલે એને હીરાનો ઘા કરી દીધો ખાલી એવું સાબિત કરવા માટે

એને તો પગ તળ દિયો પગની ની પાણી બાંધી લઈ આવી તઈ તારું માન નો કઈટું કે ચેરી પગ તળ દિયો તાતે ને કઈટો માન પછી હીરા જવાબ આપ્યો હા ચેરી પગ તળ દિયો તાતે ને કઈટો માન પણ તું જાનન હાર અજાણ ભયો તાતે હીરો ફટાણ તને તો ખબર હતી કે આની કિંમત શું છે છતાંય તે ઘા કર્યો એટલે એની દુઃખ એની પીડામાં આવી હીરો તૂટી ગયો કે તું તો જાનન હાર અજાણ ભયો તાતે હીરો ફટાણ કારણ કે જહાજો એ ડુબાડી દીધેલ નાય દાખલા છે શોધવા તમે જાવ તો જહાજો એ ડુબાડી દીધેલ ના દાખલા છે અસ્તિત્વ થી પર અને માણસો અમુક ઘટનાયુ અમુક વાર્તાયુ અમુક કથાયું અસ્તિત્વ થી પર માણસ પોતાના જે અવતારો થઈ ગયા મૌજીભાઈ લોક ની બહુ જીણામાં ઝીણી એક વાત કે જે અવતારો થઈ ગયા કૃષ્ણ છે તો એ અવતારી પુરુષ કઈ શકાય આખા એ સંજોગો પણ લોક જે પાત્રો છે જે પાત્રો મહાભારત જેને આપણે ઈશ્વર તરીકે પૂજીએ છીએ એ પાત્રો વિધિના વિધાન તરીકે આવ્યા હતા સૃષ્ટિ ઉપર અમુક કામ બાકી હતા અમુક પરિવર્તનો જરૂરી હતા એટલે એ પાત્રો આ જગતમાં આવ્યા હતા

અમે આવડું મોટું કામ કરી નાખ્યું એ ખાલી એટલું જ કહે કે એ તો અમારું હતું ને અમારે એને સાચવવાનું હતું ટાણા જેને હાઇજવા એ માણસ આ જગતમાં અમર દીકરીની જાન એના ભાદરમાં આપણે તો શિવરાત્રુના ટાણાને ભાણે જેવું ભેણવા આવતા હોય ને કેટલી જાનુ દેદી આવેલી ઓગણીસો ને બાણું ની આ વાત ખાઉં ધોમ ધોમ સાહેબીમાં ઉજરેલા હોય તો એ માણા એના એની વસ્તુ ને તો માણસ બેઠો થઈ જાય માણસ તૂટી જાય માણસ હારી જાય પણ આઈ તો એનો પંડ નો કંધોતર ખોયો તો વિચાર તો કરો કે આ દેશની બાળુ ઉપર તે હું વીતતી છતાંય તમે આજે જઈને કોક જીવતી જાગતી જોત બેઠી છે એટલે કવિએ લખ્યું કે જહા જોઈએ ડુબાડી દીધેલ નાય દાખલા છે તારી દીધેલ નાય દાખલા છે અને હસ્તી એક રાજાની નો ગણાય આખું ઝાડ કાતરી નું ઉંદરે છોડાવી દીધેલ ના દાખલા છે દાખલા છે દુઆઓ કામ કરતી બંધ થઈ જાય મરણ પથારીએ છેલ્લી અવસ્થા એવી કેટલી બીમારીઓ છે કે જ્યાં દવા કામ કરતી બંધ થઈ જાય કે દવાઓ કામ કરતી બંધ થઈ જાય

कवियो अपनी परंपराओं मा ये वस्तु निकली के प्रभाव से पराक्रम की लेखनी से सदियों के सोए हुए भावों को जगाते हैं जिंदा करते हैं मुर्दों को डाल जान जब हम काव्य सुधा तारा बरसाते हैं नजारों नूतन रसिकों के बीच दे समा बातों का तो अनोखी सभी छाते हैं तारे नहीं जाते शशि नहीं जाते रवि नहीं जाते वहाँ भी हम जाते हैं

પણ સિંહ ના પંજા ને તમે એમ નોડાવી સર તમે કઈ સર કરો તમે ગમે એટલી સફળતા હાસિલ કરી લ્યો તમે તમારા નામ ની તમારા ગામ માં એક મૂર્તિ લગાડી શકો તમારા ગામ ના એક ગેટ ઉપર તમે નામ લખાવી શકો કે આ ગેટ ફલાણા ફલાણા ભાઈ બનાવ્યું છે

તમે એમ ન ઝીલી શકો અંતરના ના ઉડાણ ની કોક વેધુને કેવાય ચોરે નો ચિત્ર ની વાતો ને શંકરા કેટલી કેવડી મોટી છે લોક કેવડી કેવડી વાત કેવડા કેવડા પ્રસંગો અમુક કથાયું અમુક વાર્તાયું તમે વાંચતા હોય તો લેખકના ગજા ઉપરવટની વાતો હોય મેઘાણીને ઈર્ષા થાય પાત્રની લખનાર માણાને પાત્રની જીવનીની ઈર્ષા થાય આજ આપણું લોક સાહિત્ય આમાંથી ગરબાઓ જઈને આમાંથી આપણા ભાવો જૈન માં ઈ ભાવ ઉપર આપણે રમતા હોય આનંદ કરતા હોય ત્યારે આજના પ્રસંગમાં આપણે ઉપસ્થિત છે